રાધુજી, એ રાધુજી, રાધુજી, એ રાધુજી, લચોઈ જ્યાં અરે કદી આવે તો ઘરે જ નહીં હોતા. શું કહો, નાહી જોઈ રહ્યા છે. એને ખબર હવે ઉઘરાણીયા ઘરે પૈસા લેવા આયા હશે. કોઈને તો પૈસા અલવરો જ ના હાર્યા તો આ કે વ્યવહારના બુઠ્ઠા છે. આ દાદા એટલે હવે કદી આલુ ના.
આઈશ. ખરેખર દાડો ઉગવાનો નહીં ભૂલતો અને આ વેચ્યો પૈસા લેવા આવવાનું નહીં ભૂલતો. શું કરું મારે વાનું? અલ્યા મોટા મગ ભર્યા છે શું?
પૈસા લેવા આવ્યો.
અલ્યા આવા વાઘ જેવા મોણન તે સમકાયા પર ખબર પડે છે તને પૈસા લેવા આવ્યો છે જે?
પૈસા લેવા આવ્યો છે, મારા કાકા કીધું છે એટલે.
આજ નહીં પૈસા મારકન,
એટલે આ જવાબ છે કોઈ તમારો?
પણ ના હોય તો હું શું કરું?
પણ આ જવાબ છે તમારો કોઈ?
તો પછી શું જવાબ આલું? તારે પૈસા હાલ નહીં મારા જોડે હશે ને એટલે હું તને હાલ જઈશ.
હાલ મારે લુગડા લેવા જવું છે.
પણ તારે લુગડા લેવા જવું છે, મારે છોકરાને લુગડા લાવવાના જ છે.
એ તો મારા કાકા કીધું છે તમારે મને પૈસા આનવા પડશે.
પૈસા હું તમને હાલી જઈ, પૈસા હાલવાનો સવાલ નહીં, પણ પૈસા મેં તારા તારા કાકા લીધા હતા, તારા જોડેથી લીધા હતા?
મારા કાકા જોડે છે એ આવે હું આવું એમાં શું ફરક છે?
પૈસા મેં તારા કાકા જોડેથી લીધા એટલે હું પૈસા તારા કાકાને જ હાલવાનો છું.
એટલે ટૂંકમાં તમારે પૈસા આનવા છે કે નહીં આનવા?
પૈસા મારે તમારા પાડવા નહીં, મારે તમારા પૈસા હાલવાના છે. શું મારે કને આબાના છે પૈસા, એટલે હું તમને હાલી જાય પૈસા.
ચાર આનવાના? હા, તો પછી હું મારા કાકાને મેલું છું તાર.
તો હા, તું તાર જા ને તારા કાકાને મિલ દે. તારા કાકાને મારે વ્યવહાર છે, કોઈ તારે મારે વ્યવહાર નહીં.
હા, રોડો.
એ સારું
કાકા, તમારે પાછું મને પૈસા લાવવા ના મેલવાનો.
ચમ
મને આજ સુખે સુખું ના પાડી મોઢા ઉપર.
ના આલ્યા તોય?
ના ના,
લ્યા હારો માં આપડે લેવા આવે એ દાડે છે ને ઓમ હાથ જોડે છે ઓમ.
ઈ તમને જવાનું કીધું છે, હલકી પાછું હું જ લેવા બેવા નહીં જાય, ઝઘડો થઈ જાય મારો તો.
એ ઝઘડા ના કરો હવે. તો આ ખૂંટી છે ને એ ગાયને નોશ અને એને હવે એનો સોયલો મને પૈસા આલશે.
હારું હેડો.
હું જો હો.
હારું.
સારું હેડો, તમને કાલ હોજે પૈસા મળી જાય. અલ્યા, દિવાળી લગતી આવી છે ને, ઉઘરાણીયા તો મારો લોહી પીધો છે.
રાધુજી, એ રાધુજી, લ્યા. રાધુજી, એ રાધુજી, લ્યા, હું તો પૈસા આલીને ભૂલ કરી છે.
કેમ શું છે, કેમ કટલું ફૂટો છો?
આ રાધુજી કયો છે?
રાતુજી તો એ તો ડાયરી છે, કટલું વાંચીને ક્યાં જાતા રે છે?
લ્યા, બાર મહિના થઈ ગયા પૈસા આલ્યા છે, આલવાનું નામ જ નહીં લેતા.
હા, તમારા જેવા પસા આવે છે ઉઘરણી આવી એને
માર જેવા પાછા આવે પણ માર જેવા નહીં આવતા હોય. મારા ને પાછા ફરક છે.
પૈસા હોયથી લેવા તો લોઢાના સણા.
તમે તાર જોજો તાર કે લોટાના થાણા છે ને મોસ આવશે હવે, અને પૈસા તો હું રાતુજી પાસે જ ઘટાવડાવશું.
આ જીવાઈ નખાતી તો હેડી હેડી ના જેની રીતે કઈ નાખ્યું મળીશું.
તો વાંધો નહીં તો. અને પૈસા તો હું રાતુજી પાસે જ ઘટાયું, ભલે ગમે એ થાય, મારું નામ એ વીરો છે.
હારતા કઢાવ તું.
અહીંયા મને ખબર ના હોય તો ખૂબ હોય.
રાધુજી, એ રાધુજી,
શિવાજી,
હવે આમ બે વર્ષે પૈસા આલો કે હવે?
પૈસા તમારા શિવાજી મળી જાય તમને.
હવે છોકરા રાડ્યું કરે, લુગડા લઈ આલો, જીવાળી આબાશી.
એ તો વાત સાચી છે, પણ પૈસા હું તમારા હાલ્યો, હાલ મારા જોડે પૈસા નહીં, શું કરું કહો?
હવે ગમે એ કરો, મન પૈસા આલવા પડશે.
મગફળી ને કપા હવે જો મગફળી કાઢેલી પડી છે ને કપા વેણેલો પડ્યો છે.
આટલો આટલો ટેમ તો કોઈ ના ટકે હવે.
એ તો તમારે કઈ વાત સાચી છે, પણ તમારે પૈસા હું હવે મગફળી ભરાઈને હાલવાનો છું.
હારું હેડો તારે.
વિરાજે ક્યાં ગયા તા?
એટલે હરખુજી આવો રમ.
હા
હું જોતો રાતુજી નહીં રહ્યા પેલા વેપારી, અહીંયા પાસેથી પૈસા લેવા જો એટલે બે વર્ષથી પૈસા જ નહીં પડતા.
હા ઓળખ્યા ઓળખ્યા. એવું છે?
તારે
તમારા પૈસા પટાવા છે?
પૈસા તો પટાવા જ છે ને તાર,
હેડો મારી હારે.
પણ હું તો લે ધક્કા ખાઈ ખાઈને થાપો. હાલે હમણે જઈને આવ્યો છો ને, હમણે વળી હાલ આપણે જા ને તો દરવાજો વાસેલો છે.
હા હા,
જ્યાર જોવે તાર બસ દરવાજો વાસેલો છે, કોઈ દાડો ઘેર તો હોતા જ નહીં.
અલ્યા એ દરવાજો આડો હોય પણ હું જોઉં ને તો અહીંયા દરવાજો ખોલવો પડે અને પૈસા આલવા પડે.
એમ હેડ જોતા.
ઓય હેડો હોય છે ને
હા, સુજી ક્યાંથી લઈને મળ્યા? હવે તો મારે પૈસા કાઢીને હાલવા જ પડશે. કાઠું કર્યું છે.
રાધુજી,
સુજી આવરો આવરો મહેમાન.
તમને કોઈ વાબા હાલતું હતું તો બસ એના પૈસા કેમ પાડ્યા તમે?
ના, પણ રાતુજી મારે હાલ પૈસા નતા.
પૈસા નો ગમે તે તમારે કરવું પડે. બે વર્ષથી ધક્કા ખવડાવો, ધનને સંપર્ક આસી ગયો. વાત કરો છો,
એ તો વાત સાચી, પણ હાલ પૈસા નતા ત્યાંથી આ લોકો તમે
તમારે પૈસા આલવા પડશે. કોઈ મેં જાતા તો પાછા લાયા. મારી શરમે કીધું હું તમને હેડો પૈસા આલવરાવું.
એટલે હરખુજી આવા માણસને ભાગે રખવરાય? તમને ખબર છે પેલા કોઈ મહેમાન હતા એક, મન કે તમારે જેવા જેવા કે દાડામાં પચાસ જણા ધક્કા ખોય છે કે આ માટી હવે કે ચેણી થઈ ગઈ ધક્કા ખાઈ ખાઈને કે વ્યવહારના હાવ ઉઠો છે માણસ.
એ વાત સાચી છે. બુઠ્ઠો છે. મેં તમને કેની શરમે રાખ્યા છે એ તમારે જોવાનું છે. અને આજ ઓયના પૈસા તમારે હાલવાના છે.
એટલે પૈસા નહીં આલવાના મારા?
તમારા પૈસા હાલવાના છે અને મેં મેં ના પાડ્યો.
તો પછી આટલા બાર મહિને ધક્કા ચમ ખવડાવવા મને બે વર્ષથી?
પૈસા હાલો હેડો.
તમે બે હડો, હું પૈસા લાવું.
વિરાજી, મેં તમને કીધું હતું ને કે હું જોઈ અહીંયા પૈસા નીકળવા પડે.
એટલે હરખુજી મને કેટલા ધક્કા ખાધા છે ને, મારો જીવ જોણે છે. હવે તો હું કંટાળ્યો છું, તો માગવા જ નહીં આવું.
તમે મહેમાન વળી આવીને બેઠા, મેં તમને ના નતું પાડ્યું, કીધા અરે પૈસા નહીં આવે તમને.
એટલે આ મહેમાન બેહો, મહેમાન ના શું હાલે પૈસા તો એને એના સોયલા ના આલવા પડે,
ઘેર તો દેખાતા નહીં, કઈ ગયા
પૈસા લેવા જ જાય.
એવું
પૈસા હાલે ચમ ના હાલે?
તારે
અહીંયાનો કોઈ વાબા કોઈ નતું હાલતું. અહીંયાનો મોરવી મૂછ હતો તાર અહીંયાને વાબા હાલ્યું છે મારી શરમી.
આબરૂ અહીંયા ને નહીં.
એમ તો એવા ચુંગી મારવાડ છે, મને ખબર છે, પણ મોજો ને એટલે મોજો એટલે અહીંયા પૈસા કાઢવા જ પડે.
તમારા જેવા તો કોઈ હરખુજી કેટલાય આવે છે.
ના કીધું કે તમારા જેવા જેવા તો કે ચેટલા આવે, પણ ચેટલામાં ને અમારામાં ફરક
લ્યો મહેમાન.
ફરક છે. લ્યો પૈસા લ્યો રા.
ખરા મહેમાન હો, ખરા. આ આ પૈસા હાલ તમે પહેલી વાર તો એમ કોઈ પૈસા જ નહીં હાલતા. કેટલા આવે છે દાડા
તમે પૈસા પહેલી વાર જોયા હશે.
મેં નતું કીધું.
પૈસા જોયેલા છે.
હોય ને હોય ને કઠિન જાળા છે ખીજામ ના નીકળે.
ઓય
હરખુજી, પૈસા તો માર કન હતા, પણ મને પૈસા મને લેવા હારા લાગે છે ને કોકને હાલવા કાઠા પડે છે.
હા એમ ના ચાલે ને, પૈસા હાલવા પડે.
તેમાં કટલા વાસી ઉડી હેડી છે.
લેતા લેતા હારા લાગે છે પણ હાલતો ચમ જોર આવે?
મા- અ, હું એવો છું જ,
તો સુધરી જવું પડે એવા ના રહ.
પૈસા કોકના લેવા હોય ને તો મને મેઠા લાગે લેવા.
હા શિવાજી,
લાવો પૈસા હેડો હવે.
તમને પૈસા આલે બીજું શું?
હું તો કહેતો તમને.
મહેમાન હાલ લઈ લ્યો રા, પટી જો ભેગા
ઓહો હો હો હો.
ઓય
ભેગા પૈસા તો પડ્યા છે.
અને તમે
અલ્યા બે વર્ષથી ધક્કા ખોવા તાકજો, આ સેન્ડલે કાશી છે મારે તો હવે.
પૈસા હાલો ને, સેન્ડલ ના પૈસા હાલો.
ઓય
ઓવે
છોકરાને લેવા મેલો તો વળી કે મેં નીચે વળી કે તાર કંથી લીધા છે, તારા બાપા કંથી લીધા હતા.
લ્યો, હા આખો જવાબ છે આવી રીતના લેવા હારા લાગે ને હાલ તો કાંઠા પડે પછી.
પૈસા તમે આલો રા, એવો જવાબ ના લે. હા પૈસા ના હોય તો બે પાંચ દાડા મહિનો આખા પાછો થાય, પણ તમારે કેવું પડે કે પૈસા હું આલી જાય તમારા. આવી રીતે બાર બાર મહિના ના કઢવરો.
એટલે બાર મહિના થારા બે વર્ષ
બે વર્ષ
એટલે આ કોઈ તમારો સંગ નહીં કરે સંગ. ઓવે
એ તો તમારે કઈ વાત સાચી છે.
ફરી તમારો સંગ નહીં થાય, ફરી તમને પૈસા નહીં મળે.
પૈસાનું કોમ છે, બે પાંચ દાડા આખા પાછું કદાચ થઈ જાય, પણ તમે તો હાવખે ગતું હાલવા નોમ જ નહીં રહેતા અને ઘરમાં પડ્યા છે છતાંય તોય.
આખા પાછું થાય. હા ના પૈસા હોત બરાબર છે, આ તો સતા પૈસા તમે નહીં હાલતા, એમ થોડું ચાલે.
હ તારે
કેમ લેવા એ દાડો પગે પડતા હતા?
પૈસા તો છે પણ ગુજા વાત કરતા વ્યાસુ કરી દીધું એમ તો નહીં હાલતા કોઈ.
હવે આલ જાય તો કેમ ના લે પૈસા આલો રવા એના
હજી કેટલા સોળી સોળીને કાઢે છે.
જો
જિંદગી મારવાડ છે. મેં તમને કીધું ને
પણ તો આપડે કોઈના પણ લેવરો જ નહીં પછી એવું હોય તો.
લેવરો જ નહીં ને, વાત સાચી છે.
તારે
લ્યો તમારા પૈસા ગણી લે જરા, પૂરા છે પાછા.
ગણી લ્યો તમારા પૈસા
હવે તો પૂરા જ આલો કોમે, અધૂરા ધણી લે ના કે.
કોઈ બીજો માણસ હોય ને હો તો વ્યાજ હોથી લ્યો,
થઈ રહ્યા. હા વાત સાચી છે. વ્યાજ આતાર વ્યાજ વગર પૈસા મળતા જ નહીં મેન.
તારે
આ તો તમે વ્યાજ ના લીધું એટલે તમે હારા કેવો રહો.
અને તો કાયમીના ધક્કા ખોઈ એ અલગ.
હા
બબે વરના પૈસા પડ્યા છે તો વ્યાજ નહીં હાલે.
નહીં આલ્યું લ્યો.
તારે પણ લેવું જ નહીં આપડે, પૈસા મૂડી પટી જે જ ઘણું છે.
તમારે તમારે વ્યાજ આલવું પડે. હું તો ત્રણ ટકા હેડે પણ બે ટકા ભરીને આલવું પડે તારે.
એ તો વાત સાચી છે, પણ હરખુજી પૈસા મારા જોડે પડ્યા હતા. મેં તમને ના કીધું કે મને પૈસા કાઢતા જોર આવતો તો કોકના લેવા હારા લાગે છે પણ હાલવા કાઠા લાગે છે.
હા હા વ્યાજ શું હાલે? ઓયને મૂડી હાલતા જોર આવતો હતો ને, હાલવું જ નતું, કોણ ગણતરી જ નથી કે પૈસા હાલવા છે હોય મારે.
હા વાત સાચી. હાલ ગમે એવા છે પણ મારી સાક્ષી મારી હાજરી હોય ને પૈસા આલ્યા એટલે મારી શરમ અહીંયાની ભરી.
વિરાજી.
હવે તો પણ ભરવી જ પડે કે તમે કોમ કાઢેલું છે અહીંયાનું.
તારે હા, મેં કોમ કાઢેલું છે.
પણ તો હરખુજી તમે ના આવ્યા હોત ને તો હું એને પૈસા હજી ના આલો તો આવતી દિવાળી આ બે જણા ભાળો.
હા, ના પણ એવી રીતે ના કરવાનું.
હજી હરખોજી કહું છું, જો આવા નવા રહે ને તો જીવનમાં કોઈ સંગ નહીં કરે હોય એનો.
તમારો સંગ નહીં કરે. આ તો મારી શરમે તમારે વાબા આલ્યું, પછી તમારા ઢોરણ હોરણ ઘાસ તારો વહી આલ્યો છે, તમે એવડી પ્રગતિ તમારી શી છે? નકર આવી રીતે તમે કરો તો પછી તારે.
એ વાત સાચી જ કહેવાય તમારી, પણ હું હવેથી મોડીને એમ નહીં કરું કદી.
અહીંયાના પાડોશી છે કે કે કા ને ડેલી દાડામાં પસા જણા હોય કટલો કૂટતા હશે ને જાણે મટું તો કટલું તૂટી ગયું છે કૂટી કૂટી.
હા, જો હું તમને કહું, આજથી એક નિયમ રાખવાનો, ગમે એના પૈસા લાવો તો ટેમસર આવી જવા. બીજી વાર તમારું કોમ થાય. હાલ જેટલાના બાકી છે ને એટલાના પૈસા હોમેથી હાલ જાજો જઈને, એટલે તમારે કોઈ વાતનું દુઃખ ના રહે.
અને આ વાવેતરની સિઝન છે, અહીંયા પાસે પૈસા ના હોય એવું બને તારે તો
પૈસા તો છે હાલ, હાલ સીઝન હેડે છે ને
પૈસા તો પડ્યા છે, આ જો આ પડ્યા જો પૈસા તો હજી મારકન પડ્યા છે, આ નહીં પડ્યા જો
લ્યો.
કાકો એ નહીં કાઢતા.
હવે.
આ તો મનના મેલા છે.
ના તો હવે હાલ જોરા જેના બાકી છે એના
પૈસા તો મારકન પડ્યા છે. એ તો હું જેના બાકી છે ને ફોન કરીને હવે હું અહીંયા બધાના પૈસા આલી જોરા.
બસ પૈસા હાલ જવાના. વ્યવહારનું રહેવું ચોખ્ખું તો કદી જીવનમાં ના આવે દુઃખ.
હા,
એ તમારે કઈ વાત સાચી.
અને અડધી રાતે કોઈના ઘરમાં પૈસા પડ્યા નહીં, પણ સમયે અડધી રાતે ગમે એનું કટલો કકડાવો ને તો આપણને પૈસા મળી જાય.
વ્યવહારના ચોખા હોય ને તો આ તમારે ગોળ કરે ને તો કોઈ હોય તોય ના હાલે.
હા, વ્યવહારના ચોખા હતો હોય તો ના હાલે
આવી રીતે બબી વર્ષે આલો ને તો કોક કન હોય ને તો એમ કે નહીં પૈસા.
નહીં પૈસા. અને રાધુજી હોભળો, આમ તો મારે તમને ઉપાડ લાવો તો, પણ તમારો વ્યવહાર જોઈને હું હવે ઉપાડ નહીં લાવું.
હરખુજી હલાવવાની ભૂલ ના કરતા. આ માણસ શ્વાસમાં અધૂરો મિલીને નાહી જાય પાછો.
એ તો મેં જોઈ લીધો ને વ્યવહાર.
આવા આવા કેટલા બોર છોડ્યા છે, આટલા ઉરણિયા છે તો બોર કેટલા છોડ્યા છે હોય એને.
તારે
ના કોઈ તમારે મને ઉપાડા લાવો તો
મેં તમને હારા જાણીને ઓય ભાગે તમને બાબા રખાયા તો તમારા પાસે છે એવી રીતે હોય એના પૈસા લઈ લઈને પડોય
તમે એમ તો કહો આપણે ચારના બેઠા હતા, હજી પોણીનું પૂછ્યું કે મોણે ખાલી પૈસા મગજમાં છે એવું પૂછ્યું કે તમે પોણી પીવો?
હમ ના.
તારે
ના, બે બે હું પોણી ભરી લાવું છું.
હવે શું?
લાવું
લેતા આવો, મારે તો પીવું છે જો.
હવે હરખુજી જેવું ખબર ઓલે હાલવા પડે ને એટલે એમ કે હવે શું લેવા પૂછવું પડે.
આવો મહેમાન, આવો કીધું.
કજી કજી તો પીવું તમારા ઘરનું પાણી, આમ તો નહીં પીતો.
હા,
રાધુજી કોઈ શું છે કે શું તમે બધા એમ બેઠા છો?
એટલે રાતુજી કોઈ એનાથી શું, આ બધા ઉઘરણિયા જ છે,
રાતુજીને તો કોઈ નહીં.
એવું છે એમ?
બધા પાસેથી પૈસા લઈ લઈને લોલ કરે છે ભાઈ.
તો મારા વાહનથી માજી ગયા હતા ને હવે હાલ તે જોર આવે છે.
એ કેટલા ઠકો જોઈને પૈસા લાયા છે વિરાજી.
ઓવે
તારે
એટલે આ તમે કેટલા ને આવી રીતના રોલ કર્યા છે?
હાલો વિરાજી પોણી.
હાલવાના છે કે નહીં કોઈ?
હાલવાના છે ને
નક પછી આ શું છે જુઓ,
આલ્યા છે બધાને પૈસા. મેં પૂછો વાત.
રાધુજી બધા દાડા હરખા ના હોય, બધા માણસો હરખા ના હોય. અમુક માણસો આકળિયા હોય ને તો આ ભાવ હથિયાર લઈને આયા. આ તો અમે સ કદાચ તમારા આઘા પાસે થઈ જાય તો
એ તો વાત સાચી,
કોક દાડો કાળનો ભરેલો માણસ માથું નહીં રાખે પાછું,
એ તો વાત સાચી છે તમારે કે
ફૂટેલું પડ્યું છે.
ફોડવા લઈને આવ્યો જ તો કીધું આજ તો તેમ ફોડી નાખો, ના હાલે તો.
તારે
એમ થોડું ચાલે.
સવારમાં હું આવ્યો તો ઘરે હતી શિખર ઘર બંધ કરીને જો જતા રહ્યા હતા.
અને બધા માણસો કોઈ ઘેર ધક્કો ખાઈને ના પાછા જતા રે. આ જો માણસ ધોકો લઈને આવ્યો છે આજ.
હરખુજી પૈસા હારો થઈને તો હું ઘરમાં હતાઈ જતો હતો. હું વાનો હતો પણ હું પૈસા લેવા આવે ને એટલે કટલું વાંચીને મોય પી જતો હતો, મોન મોય રહેતો હતો આખો દાડી.
એ તો જોઈ લીધું કે હવે તમારે ઉપાડ હું નહીં લાવું. એ તો મેં આયો તાનો જોઈ લીધો કે તમે અમને પોણી કેમ ના પાયું કે અરે ચાર હેડી.
હા, ચાલ નીકળ્યો છે.
હે હા, અને આપણે હમણાં બે રહ્યા ચા પાન પાણી પીવા, આપણે નીકળવાનું નામ ના લે હેડવાનું, એટલે
કદાચ ને પૈસા ના આલવા પડે તો. હા, અને તમે એ તો વિચાર કરો કે આ માણસ અહીં ઊભો છે, ધોકો હાથમાં છે, તો એ ગુજામથી પૈસા નીકળે છે છે
પૈસા આલજો.
ના પૈસા આલો રા અહીંયાના.
આ તો અમે સ
હવે કાઢવાના છે નહીં?
તારે.
ના આલો રાખો પૈસા અહીંયાના.
હોય
અને આપણે હેડન કદાચ ના હાલે તો
તો આ તો ભાઈ સોડે પર ના ભર્યા હોય તો.
તારે
કેટલા પૈસા હતા તમારા?
બે હજાર. તમે લો છો, તમે વિહરી જાય છે.
પણ હોય ને તો હવે ચેટલા કોના ચેટલા લીધા ને કેના આલ્યા ને ક્યાં ખબર હોય અહીંયા.
કોઈને હાલ્યા જ નહીં, બધાના લીધા જ છે, કોઈને હાલ્યા છે છે
<laughs> લીધા જ છે તારે
લ્યો ગણજો પરા.
કે પાછા હાલવાના હોય યાદ રાખી રહ્યા.
તારે ના હાલવાની ગણતરી હોય
એને કોઈના કોઈના આલ્યા હોય તારે અહીંયા ખબર હોય કે
હમણાં આમ ખીજામાંથી કાઢીને હાલતા હોય તમને યાદ હોય ને કે આટલા બાચી તારા.
તારે.
તારે
હવે દિવાળી કરે એટલા વચ્યા છે, હવે નહીં વચ્યા પાછા.
હોય તો એટલે શાંતિ દિવાળી કરો.
તમારો વ્યવહાર જોજો ને, વસ્તી ખાલી મજા લેવા આવે છે. જુઓ
જુઓ
એ તો વાત સાચી છે તમારે કેવી.
તમારા પાડોશી વ્યવહાર થોડો સારો રાખો.
હવે તમે ના ચાલે એ લે પૈસા, હવે તમે કજી હાલવા નથી.
એટલે બધાના પૈસા પટી ગયા,
હવ
હવે.
હવે કોઈના બાકી છે?
બાકી નહીં, પણ હું શું કહું છું, હવે હું ગમે એના પૈસા બાકી નહીં રાખું, પણ તમારે મને ઉપાડા લાવવો પડશે.
હે ના ભાઈ, મેં તમારો વ્યવહાર જોઈ લીધો,
તમારે મને ગમે કઈ તમારે ઉપાડા લાવવા જ પડશે મને.
તમારો શેઠિયો મને ઓખડે, તમે જાતા રહો તો પૈસા મારે ભરવા પડે.
તારે
અલાતા નહીં, અલાતા નકર રવડી જાય તમે.
તારે એક દોનો તમારો વ્યવહાર સારો કરો, કોઈ તમારે કન માગતું ના હોવું જોઈએ. અને તમે ગમે એનો અડધી રાતે દરવાજો ખખડાવો તો અડધી રાતે તમારું કોમ થાય તો હું તમને ઉપાડા લાવ્યું,
વાત સાચી છે, પણ તમે કીધું હતું કે હું લાખ રૂપિયા તમને ઉપાડા લાવીને, પણ હવે હું શું કરું?
પણ તમારો વ્યવહાર જોઈ લીધો મેં. તારે
કોઈ ચાર જોડી ચપ્પલ લાવજો ને, પાછા લાખ રૂપિયા હલવરાવશો તો.
ના, પણ મને જોઈ લીધો ને વ્યવહાર તારે.
ઓવે ચાલો.
આ મારો બનાસકોઠો આ.